આકાશવાણી ભુજ સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. આજે આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિવસની ઉજવણી કરવામાં આવી. દિવ્યાંગોને મુખ્ય ધારામાં સમાવીને તેમના પ્રત્યે લોકોનો દૃષ્ટિકોણ બદલવાના હેતુથી દર વર્ષે ત્રીજી ડિસેમ્બરને આ દિવસ ઉજવવામાં આવે છે. આ નિમિત્તે આજે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ તેત્રીસ વિશેષ વ્યક્તિઓ અને સંસ્થાઓને પુરસ્કાર એનાયત કર્યા. આ કાર્યક્રમમાં સભાને સંબોધતા રાષ્ટ્રપતિએ કહ્યું કે આ એવોર્ડના વિજેતાઓ સમાજ માટે રોલ મોડેલ તરીકે ઉભરી રહ્યા છે. રાષ્ટ્રપતિએ ઉમેર્યું કે આ પુરસ્કાર સમગ્ર દેશમાં દિવ્યાંગ વ્યક્તિઓને પ્રોત્સાહિત અને મજબૂત કરવામાં મદદ કરશે. દરમિયાન દિવ્યાંગો માટેની સરકારની વિવિધ યોજનાઓ મારફતે તેમના કલ્યાણ માટેની અનેક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી નરેશ ચૌહાણે આકાશવાણીને આ અંગે વધુ માહિતી આપી હતી.
કચ્છ જિલ્લામાં જોવા જઈએ તો દિવ્યાંગોની આપણે ચૌદ હજાર પાંચસો બે આપણે એસટી બસમાં મફત મુસાફરી પાસ ફાળવેલા છે, જેથી દિવ્યાંગો એ મફત મુસાફરી કરી શકે છે. તો એ દિવ્યાંગોને સહાયક પણ મફત એમની સાથે મુસાફરી કરી શકે છે. પછી સંત સુરદાસ યોજના છે, જેના એક હજાર દસ લાભાર્થીઓ છે. તાજેતરમાં સરકારે બે એક વર્ષ પહેલા એક નવી યોજના શરૂ કરી હતી, બૌદ્ધિક અસમર્થતા ધરાવતા મનોદિવ્યાંગ વ્યક્તિઓની આર્થિક સહાય યોજના. તો એના બે હજાર એકસો અડસઠ જેવા લાભાર્થીઓ આપણે લાભ આપીએ છીએ, જે એમના દર માસે એક હજાર રૂપિયા એમના એકાઉન્ટમાં આવતા હોય છે. બીજું, આપણે એકસો સાઠ દિવ્યાંગ બાળકોને આપણે શિષ્યવૃત્તિ આપી છે. અને આ વર્ષે આપણે દિવ્યાંગ અને દિવ્યાંગ નોર્મલ વ્યક્તિ સાથે લગ્ન કરે અથવા દિવ્યાંગ દિવ્યાંગની સાથે કરે, નોર્મલ સાથે કરે તો પચાસ હજાર અને બંને દિવ્યાંગ હોય તો એક લાખ રૂપિયા સુધીની સરકારશ્રીની યોજના છે, જેમાં આપણે દસ લાભાર્થીઓનો સમાવેશ કર્યો છે અને એમને લાભ આપવાની પ્રક્રિયા પૂર્ણ કરી છે. જ્યારે નિરામય હેલ્થ ઇન્સ્યોરન્સ છે, જેના આપણે કચ્છ જિલ્લાના સાતસો એસી લાભાર્થીઓનો આપણે ઇન્સ્યોરન્સમાં કવર કર્યા છે.
પ્રાણીઓ અને યાયાવર પક્ષીઓ માટે ગુજરાત સુરક્ષિત રાજ્ય બન્યું છે. વન્યજીવ વસ્તી અંદાજ અને ગણતરી મુજબ વર્ષ બે હજાર ત્રેવીસમાં રાજ્યમાં મોર, નીલગાય, વાંદરા, કાળિયાર, દીપડા, સાંભર, ચિંકારા સહિત અંદાજે એકવીસ પ્રજાતિઓની નવ લાખ ત્રેપન હજારથી વધુ વસ્તી નોંધાઈ હોવાનું સત્તાવાર યાદીમાં જણાવાયું છે. આવતીકાલે ચોથી ડિસેમ્બરે વિશ્વ વન્યજીવ સંરક્ષણ દિવસની ઉજવણી કરાશે. આ દિવસે લુપ્ત થતા વન્યજીવો અને પક્ષીઓને બચાવવા લોકોને જાગૃત કરવા દેશભરમાં વિશેષ કાર્યક્રમો યોજાશે. કચ્છના બન્ની વિસ્તારમાં રાજ્યનું પ્રથમ ચિત્તા સંરક્ષણ સંવર્ધન કેન્દ્ર બનાવવા કેન્દ્ર સરકારે તાજેતરમાં મંજૂરી આપી હતી. આ કેન્દ્ર અંગે અભ્યાસ માટે વન્યજીવ સાથે જોડાયેલા રાજ્યના અધિકારીઓ મધ્યપ્રદેશના કુનો પાલનપુર રાષ્ટ્રીય પાર્કની મુલાકાત લઈ વિગતો મેળવી છે.
ભુજ અમદાવાદ વચ્ચે ચાલી રહેલી નમો ભારત રેપિડ રેલ ટ્રેનને મુસાફરો તરફથી ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. સોળમી સપ્ટેમ્બરના રોજ શરૂ થયેલી આ ટ્રેનમાં ત્રીસ નવેમ્બર સુધી એક લાખથી વધુ મુસાફરોએ મુસાફરી કરી છે. આ દરમિયાન આ ટ્રેને ત્રણ કરોડ બાર લાખ રૂપિયાની આવક પણ કરી છે. સ્વદેશી ટેકનોલોજીથી વિકસિત આ ટ્રેન બાર એર કન્ડિશન્ડ કોચથી સજ્જ છે, જેમાં સ્વચાલિત સ્લાઇડિંગ દરવાજા, એલઈડી લાઇટિંગ, રૂટ મેપ સૂચક, સીસીટીવી, ફોન ચાર્જિંગ સહિતની સુવિધાઓ છે. આ ટ્રેન બંને દિશાઓમાં સાબરમતી, ચાંદલોડિયા, વિરમગામ, ધ્રાંગધ્રા, હળવદ, સામખિયાળી, ભચાઉ, ગાંધીધામ અને અંજાર સ્ટેશને ઊભી રહે છે. ભુજ તાલુકાના ધોરડોથી કચ્છના અન્ય પર્યટન સ્થળો સુધી જવા એસી વોલ્વો બસ શરૂ કરાઈ છે. રણોત્સવ ખાતે આવતા પ્રવાસીઓ કચ્છના અન્ય પર્યટક સ્થળોની મુલાકાત લઈ શકે તેમજ કચ્છની સંસ્કૃતિને માણી શકે તે હેતુથી ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા એસી વોલ્વો બસ વિવિધ ચાર રૂટોમાં શરૂ કરવામાં આવી છે, જેમાં ધોરડોથી નારાયણ સરોવર સવારે આઠ વાગે, ધોરડોથી માતાના મઢ સવારે નવ વાગે, ધોરડોથી માંડવી સવારે આઠ વાગે, જ્યારે ધોરડોથી ધોળાવીરા માટેની બસ સવારે નવ વાગે ઉપડશે. આ તમામ રૂટોનું online booking G S R T C dot in website પરથી તેમજ ધોરડો સબરસ બસ સ્ટેશન ખાતે જીએસઆરટીસીના કાઉન્ટર પરથી ટિકિટ મેળવી શકાશે તેમ એક યાદીમાં જણાવાયું છે. ભુજની સરકારી આયુર્વેદિક હોસ્પિટલ ખાતે આવતીકાલે નિઃશુલ્ક ડાયાબિટીસ નિદાન સારવાર સલાહ camp, senior citizen care camp યોજાશે. કેમ્પમાં મફત બ્લડ સુગર ચેકઅપ, ડાયાબિટીસની આયુર્વેદિક, હોમિયોપેથિક ઔષધીય સારવાર અને ડાયાબિટીસના દર્દીઓ માટે રોજિંદી જીવન પદ્ધતિ, યોગ તેમજ આહાર વિહાર અંગેનું માર્ગદર્શન આપવામાં આવશે. ઉપરાંત વરિષ્ઠ નાગરિકોને ખાસ પ્રકારની સ્વાસ્થ્ય તથા શક્તિવર્ધક ઔષધ આપવામાં આવશે. કેમ્પનો સમય સવારે નવથી સાડા બાર અને સાંજે ચારથી સાડા પાંચ રહેશે તેમ સરકારી આયુર્વેદ હોસ્પિટલની એક યાદીમાં જણાવાયું છે. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા કચ્છના છ તાલુકાઓમાં આંખોની તપાસ અને ફ્રી ચશ્મા વિતરણ કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં કુલ બે હજાર ત્રણસો બેતાલીસ નંગ ચશ્મા જરૂરિયાતમંદોને વિતરણ કરવામાં આવ્યા હતા. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.